ગિરીશભાઈ તબિયાડ છે. અહીંયા સિવિલ હોસ્પિટલ ખાતે દર્દીઓને સારું જમવાનું નથી મળતું, એના માટે અમે કાલે બી અહીંયા પૂછવા માટે આવ્યા હતા. અમને યોગ્ય જવાબ કોન્ટ્રાક્ટર દ્વારા અથવા સિવિલ હોસ્પિટલના સ્ટાફ દ્વારા કોઈ યોગ્ય જવાબ મળ્યો નથી. કાલે અમે આ જ માગણી લઈને અહીંયા ધરણા પર બેઠા હતા. પોલીસના દબાવ લાવી અમને અહીંથી પોલીસ સ્ટેશન લઈ જવામાં આવ્યા હતા. જ્યાં સુધી કોન્ટ્રાક્ટર તેમજ સિવિલ હોસ્પિટલના તમામ સ્ટાફ અમારી જોડે અહીંયા આવી અને યોગ્ય ચર્ચા નહીં કરે ત્યાં સુધી અમે અચોક્કસ અ- અચોક્કસ મુદતની હડતાલ ઉપર અહીંયા ધરણા કરીશું. અને કોન્ટ્રાક્ટર અને સિવિલ હોસ્પિટલની મિલીભગતથી કોન્ટ્રાક્ટર હું દરબાર છું એમ કરીને આખા આદિવાસી સમાજ વિરુદ્ધ ટિપ્પણી કરી છે, એનોય અમે સખત વિરોધ કરીએ છીએ અને એના માટે અમે એટ્રોસિટીની ફરિયાદ બી દાખલ કરવાના છીએ. જય હિન્દ, જય ભારત.